તાપી જિલ્લાના ઉચ્છલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ ધાડના ગુનાને ગણતરીના જ કલાકમાં શોધી કાઢતી તાપી જિલ્લા પોલીસ. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના નારાયણપુર ગામેથી આંગડિયા ગાડી સુરત તરફ જતી હતી ત્યારે બે ઈસમો પર હુમલો કરી અપહરણ કરી ધાડ પાડવામાં આવી હતી.
બે હજાર પચીસના રોજ ઉચ્છલ મેઘજર સ્ટેટ હાઈવે ઉપર બપોરના સમયે લગભગ સાડા ત્રણ વાગ્યાની સમયે એક બનાવ બન્યો હતો નારણપુરા ગામ પાસે. તેમાં આર કાંતિલાલ આંગડિયા પેઢીના કર્મચારી જે સર્વેલન્સ કરી રોડ ઉપરથી પસાર થતા હતા અને સુરત તરફ જઈ રહ્યા હતા, ત્યારે તેના ડ્રાઈવર અનિલભાઈ કાંતિલાલ પટેલ અને એની સાથે બીજા એક આંગડિયા પેઢીના કર્મચારી હતા અને તેમને આ નારાયણપુરા ગામ પાસે એક ફોર્ચ્યુનર ગાડી આવી અને તેમને આંતરી લીધી અને આંતરી અને તેમનું અપહરણ કરવામાં આવ્યું અને તેમની ગાડીમાં પચાસ હજાર રૂપિયા જેટલી રકમ હતી એ લૂંટી અને ગુનો આચરવામાં આવેલો હતો. અને આ ફોર્ચ્યુનર ગાડી ઉપરાંત એક સ્વિફ્ટ કાર પણ એમની સાથે હતી આરોપીઓમાં અને ટોટલ આઠ આરોપી હતા. અને તાત્કાલિક પોલીસને આ વિષયની જાણ થતાં તાત્કાલિક નાકાબંધી કરવામાં આવી અને પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી, જેમાં લોકલ પોલીસની ટીમ, આ ઉપરાંત એલસીબી, એસઓજી અને પેરોલ ફર્લો સ્ક્વોડ એવી વિવિધ ટીમો બનાવી અને રોડ ઉપર નાકાબંધી કરી અને તાત્કાલિક જે પોલીસની સતર્કતાના કારણે આ ગુનો ડિટેક્ટ થયો છે. આરોપીઓને સ્કોર્પિયો કાર પકડવામાં આવી છે અને ત્યારબાદ એની સાથેની સ્વિફ્ટ કારને પણ પકડવામાં આવી છે અને તમામ આઠે આઠ આરોપી એને પકડી લેવામાં આવ્યા છે. અને એ લોકોએ જે વેપન વાપર્યું હતું, એ વેપન બંદૂક બતાવી અને લૂંટ ધાડ ધાડનો ગુનો આચર્યો હતો, એ વેપન, પચાસ હજાર રૂપિયા અને મુદ્દામાલ તમામ વસ્તુ કબજે કરવામાં આવી છે. આમ તાપી પોલીસની સતર્કતાના કારણે અપહરણ વિથ ધાડનો ગુનો તાત્કાલિક ડિટેક્ટ થયો છે અને તમામ મુદ્દામાલ સાથે આરોપીઓ પકડાયા.
સાહેબ, આ જે સર્વેલન્સ ગાડી હોય છે આંગડિયા પેઢીની, તે રૂટીન હોય છે કે પછી એ લોકો શંકા જતા જતી હોય ત્યારે એ લોકો સર્વેલન્સમાં નીકળતા હોય?
એ હજી તપાસનો વિષય છે. આગળ અમે તપાસ કરી રહ્યા છીએ કે કઈ રીતે આગળ, અને એ સિવાય પણ અમે આરોપીઓ જે છે એમના પણ રિમાન્ડ માંગવાના છીએ અને રિમાન્ડમાં આ ગુના અગાઉ એ લોકો બીજા કોઈ ગુનાને અંજામ આપ્યો છે કે આ ગુનામાં એમને આ બાતમી કોણે આપી હતી અને એ વિવિધ મુદ્દાઓની અમે નામદાર કોર્ટ સમક્ષ એ બાબતે અમે રિમાન્ડ માંગવાના.
સર, આ પકડાયેલા આરોપીઓ છે તે સ્થાનિક છે કે બહારના છે?
ના, તમામ આરોપીઓ, હું આપને કહું કે ટોટલ આઠ આરોપી છે. એમાં રામકિશન ઉર્ફે રામા મંગીલાલ બિશ્નોઈ, જે બનાસકાંઠાનો વતની છે અને મૂળ વતન એમનું રાજસ્થાન છે, અને આ ઉપરાંત જીતુસિંહ ભરત ચન્નાભાઈ પટેલ, સુરેશ રાજપૂત, વસરમ ચૌધરી, મોતીસિંહ વાઘેલા, નાગજી રબારી, નાલા રબારી, આ સૌ બનાસકાંઠાના વતની છે.
સાહેબ, ખાસ કરીને સ્કોર્પિયોમાં ઇમરજન્સીનું બટન હોય છે આંગળીયા પેઢીનું જે સ્કોર્પિયો, એનું જે મેસેજ હોય છે તાપી પોલીસને મળે છે કે આંગળીયા પેઢીમાં ડાયરેક્ટ હોય છે?
નહીં, તાપી પોલીસને નથી મળતો, એ જે તે પેઢીને જ મળતો હોય છે.
સાહેબ, આ કોઈ ટીમ
ગુનો એક ઇતિહાસ ઇતિહાસ શું છે?
હા, આરોપીઓ જે છે એમાં નાગજી ઉર્ફે નાગરાજ વસાજી રબારી છે, જેના ઉપર પ્રોહિબિશનના અને લૂંટનો ગુનો પણ એના અગાઉ નોંધાયેલો છે. પ્રોહિબિશનના લગભગ તેર જેટલા ગુના એના પર નોંધાયા છે. આ ઉપરાંત બીજા આરોપી છે વિક્રમસિંહ દેવડા, જેના ઉપર પણ પ્રોહિબિશનના બે ગુના છે. વસરમ ચૌધરી, એના પર પ્રોહિબિશનનો ગુનો છે અને પરબતસિંહ વાઘેલા, એના ઉપર પણ પ્રોહિબિશનનો ગુનો છે. એ અમારા રિમાન્ડમાં અમે તપાસ કરશું આગળ કે ટીપ કોણે આપી છે અને આરોપીઓ બીજી બીજા કોઈ ગુનાહિત કૃત્ય આચર્યું છે કેમ, એ બાબતે અમે તપાસ.
આ લોકો ડાયરેક્ટ આ લૂંટ કરવા અહીંયા આવ્યા ને ડાયરેક્ટ કઈ રીતે અંજામ એમની ઘટના એ લોકો રોકાયા હતા સ્થાનિક ને પછી આ ઘટનાને અંજામ આપ્યો.
પ્રાઇમરી એવું જાણવા મળ્યું છે કે ગાડી એમપી પાસે આ લોકોએ રોકવાનો પ્રયત્ન કર્યો હતો, પણ સમાવ એમણે ડ્રાઈવરે ગાડી ઊભી રાખી નહોતી અને એમાં સ્વિફ્ટ ગાડી જે હતી, સ્વિફ્ટ ગાડીએ પોલીસની આઈડેન્ટિટી કહી અને એમને રોકવાનો પ્રયત્ન કર્યો હતો. એટલે આમણે ડ્રાઈવરે સતર્કતા વાપરી, એવું કીધું કે આગળ હોટલ છે, અમે અહીંયા ઊભી નહીં રાખીએ. હોટલે એમણે ગાડી ઊભી રાખી, પછી પેલા લોકો આવ્યા નહીં અને એ ગાડી પછી પીછો કરતી હશે કે ગમે રીતે અહીંયા આ ગામ આગળ બનાવ બન્યો છે.
કુલ કેટલી ગાડીઓ કબજે લીધી છે અને કઈ કઈ?
ટોટલ બે ગાડી કબજે કરવામાં આવી છે, એક ફોર્ચ્યુનર ગાડી અને એક સ્વિફ્ટ ડિઝાયર ગાડી. Thank you.